TAT HS સરકારી હાઈસ્કૂલમાં શાળા પસંદગી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ તમારા મોબાઈલમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરો. ત્યારબાદ GSERC website open કરો. અહીંયા Higher Secondary Government Candidate icon પર ક્લિક કરો. હવે નીચે હાયર સેકન્ડરી ગવર્મેન્ટ લોગિન પર ક્લિક કરો. અહીંયા જે વિગતો માગેલી છે તે વિગતો લખીને લોગિન કરો. વિગતો લખાઈ ગયા પછી લોગિન પર ક્લિક કરો. અહીંયા સ્કૂલ સિલેક્શન પર ક્લિક કરો. અહીંયા જે માહિતી માગેલી છે, સૌથી પહેલાં લખેલું છે, હાલ આપ નિયમિત ભરતીથી શિક્ષક તરીકે ફરજ બજાવો છો? હા તો હા, ના તો ના પર ટીક કરો. જો હા હોય તો પ્રાઇમરીમાં, સેકન્ડરીમાં, હાયર સેકન્ડરીમાં જે લાગુ પડતું હોય તેના પર ટીક કરો. ત્યારબાદ સ્કૂલ ટાઈપ ગવર્મેન્ટ છે કે ગ્રાન્ટેડ છે તેના પર ક્લિક કરો અને એ સ્કૂલનો ડાયસ કોડ એન્ટર કરો. ત્યારબાદ બીજો ઓપ્શન છે, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સિવાય અન્ય કોઈ વિભાગમાં અરજી કરેલી છે? જો કરેલી હોય તો એની આગળ ટીક કરીને એનો અરજી નંબર આપેલા બોક્સમાં લખવો. લાગુ પડતું હોય તેના પર ટીક કરી શકાય. અને ત્રીજો ઓપ્શન છે, બંનેમાંથી કોઈ એક સિલેક્ટ થવું જોઈએ. હું મારી કેટેગરીના લાભ સાથે શાળા પસંદગી કરવા ઈચ્છું છું. હું મારી કેટેગરીનો લાભ જતો કરી શાળા પસંદગી કરવા ઈચ્છું છું. એમાં તમારી જે ઈચ્છા હોય એના પર ટીક કરીને સેવ કરો. જો તમે પહેલા નંબરનું ઓપ્શન ટીક કરશો તો તમને જનરલ અને તમારી કેટેગરી બંનેની જગ્યાઓ જોવા મળશે. જ્યારે તમે બીજા નંબરનું ટીક કરશો તો ફક્ત ને ફક્ત જનરલની જગ્યાઓ જ જોવા મળશે. હવે આટલી માહિતી ભર્યા બાદ સેવ બટન પર ટીક કરો. અહીંયા તમારા ડેટા સેવ થઈ ગયા છે. ઓકે પર ટીક કરો. હવે અહીંયા જરૂરી માહિતી ભરો. તમારું નામ અહીંયા લખેલું હશે, એના નીચે કેટેગરી, તમારી જે કેટેગરી લાગુ પડતી હોય એના પર ટીક કરો. ત્યારબાદ તમારા ટાટનો સબ્જેક્ટ લખેલું છે, મીડિયમ લખેલું છે અને ડિસ્ટ્રિક્ટ. ડિસ્ટ્રિક્ટ તમે એક પછી એક ચોઈસ પ્રમાણે સિલેક્ટ કરી શકો છો અથવા એક સાથે ઓલ બધા જ જિલ્લાઓને પણ પસંદ કરી શકો છો. ત્યારબાદ સર્ચ પર ટીક કરો. અહીંયા ડાબી બાજુમાં સ્કૂલની લિસ્ટ જોવા મળશે. એ સ્કૂલની લિસ્ટ તમે તમારી ચોઈસ મુજબ, ક્રમ મુજબ, જે સ્કૂલ સૌથી પહેલાં તમારે સિલેક્ટ કરવી છે એ પ્રમાણે ક્રમ અનુસાર શાળાઓને સિલેક્ટ કરતા જાઓ.
જે સિલેક્ટ કરેલી શાળાઓ જમણી બાજુમાં જોવા મળશે સિલેક્ટેડ સ્કૂલ લિસ્ટમાં. જો તમે ભૂલથી કોઈ શાળાનો ક્રમ બદલાઈ જાય તો રીસેટ પર ક્લિક કરીને શાળાનો ક્રમ ફરીથી બદલી શકો છો. શાળાઓ સિલેક્ટ કર્યા બાદ સેવ બટન પર ટિક કરવું અને સેવ બટન પર ક્લિક કર્યા પછી સેવ એન્ડ કન્ફર્મ પર ક્લિક કરવું, એટલે તમારી શાળાઓ સિલેક્ટ થઈ જશે.